પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે સમુદ્રી સીમાડાના સંત્રીઓ. સંપાદન કરી રહ્યા છે અશરફ નથવાણી અને પઠન છે કલ્પના શાહનું.
ભારતની દરિયાઈ સીમા ઘણી વિશાળ છે. આ વિશાળ જળ વિસ્તારની સુરક્ષા માટે ભારતીય નૌકાદળ પોતાનું કામ કરે છે. નૌકાદળના મહત્વ અને સિદ્ધિઓને સલામ કરવા માટે ભારતીય નૌકાદળ દિવસ દર વર્ષે 4 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ વર્ષે કેરળના તિરુવનંતપુરમમાં શાંગુમુગમ બીચ પર ભવ્ય ઓપરેશનલ પ્રદર્શન સાથે નૌકાદળ દિવસ 2025ની ઉજવણી કરાશે. આ મેગા પ્રદર્શન નાગરિકોને નૌકાદળની વિવિધલક્ષી કામગીરી અને તકનીકી કૌશલ્યને નજદીકથી જોવાની અનોખી તક આપશે. નૌકાદળના જણાવ્યા અનુસાર, આ કાર્યક્રમ તેના અત્યાધુનિક પ્લેટફોર્મ અને ઓપરેશનલ ક્ષમતાઓનું પ્રદર્શન કરશે, જે મહાસાગરના વ્યાપક વિઝન હેઠળ હિન્દ મહાસાગર ક્ષેત્રમાં પસંદગીના સુરક્ષા ભાગીદાર તરીકે ભારતની સ્થિતિને પુનઃ પુષ્ટ કરશે. આ પ્રદર્શનમાં ફ્રન્ટલાઇન જહાજો, સબમરીન અને વિમાનો દ્વારા સંકલિત દાવપેચ દર્શાવવામાં આવશે, જે સપાટી, ઉપસપાટી અને હવાઈ ક્ષેત્રોમાં નૌકાદળના સીમલેસ એકીકરણનું પ્રતીક છે. તે દળની લડાઈ તૈયારી, ચોકસાઈ અને ભારતની દરિયાઈ સરહદોનું રક્ષણ કરવાની ક્ષમતા પર પ્રકાશ પાડશે. આત્મનિર્ભર ભારતના વિઝનને પ્રતિબિંબિત કરતા આ કાર્યક્રમમાં સ્વદેશી રીતે બનાવેલા પ્લેટફોર્મ મુખ્ય રીતે રજૂ કરવામાં આવશે, જે સંરક્ષણ ઉત્પાદનમાં ભારતની વધતી જતી આત્મનિર્ભરતા અને મેક ઇન ઇન્ડિયા પહેલ પ્રત્યે નૌકાદળની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. આ વર્ષની ઉજવણી 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધમાં નૌકાદળની નિર્ણયાત્મક ભૂમિકા, ખાસ કરીને ઓપરેશન ટ્રાઇડેન્ટની સફળતાની પણ યાદ આપશે, જેમાં ભારતીય મિસાઇલ બોટોએ કરાચી હાર્બર પર નોંધપાત્ર ચોકસાઈ અને હિંમત સાથે પ્રહાર કર્યો હતો. ઓપરેશનલ ડેમોન્સ્ટ્રેશન 2025નો ઉદ્દેશ્ય નૌકાદળના કર્મચારીઓની વ્યવસાયીકરણ, શિસ્ત અને બહાદુરીનું સન્માન કરવાનો અને ભારતીય નૌકાદળના લડાઈ માટે તૈયાર, સંકલિત, વિશ્વસનીય અને આત્મનિર્ભર દળ તરીકેના દરજ્જાને પુનઃ પુષ્ટિ કરવાનો છે, જે ભારતના દરિયાઈ હિતોનું રક્ષણ કરવામાં અને વિકાસ સમૃદ્ધ ભારતમાં યોગદાન આપવા માટે અડગ છે. ચાલો જાણીએ આ દિવસ સાથે જોડાયેલી મહત્વની વાતો. ભારતીય નૌકાદળ દિવસની ઉજવણી ઓપરેશન ટ્રાઇડેન્ટના વિજયને ચિહ્નિત કરવા માટે કરવામાં આવે છે. 1971ના ભારત પાક યુદ્ધમાં ભારતીય નૌસેનાએ પાકિસ્તાનને ઘૂંટણીએ લાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. આ યુદ્ધના કારણે દેશ દર વર્ષે 4 ડિસેમ્બરને નેવી ડે તરીકે ઉજવે છે. 1971માં જ્યારે બાંગ્લાદેશની આઝાદી માટે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું, તે યુદ્ધની ઘટનાઓમાં 4 ડિસેમ્બરની તારીખે ભારતીય નૌકાદળે પાકિસ્તાનના કરાચી નેવલ બેઝ પર હુમલો કરીને તેનો નાશ કર્યો હતો. આ દિવસ તેની સફળતાની યાદમાં ઉજવવામાં આવે છે.
ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન કરાચી હાર્બર સામે ઓપરેશન ટ્રાઇડેન્ટ શરૂ કર્યું હતું. આ ઓપરેશન પાકિસ્તાનના ઓપરેશન ચંગીઝ ખાનના જવાબમાં શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન ચંગીઝ ખાન દ્વારા પાકિસ્તાની સેનાએ પશ્ચિમ ભારતમાં ભારતીય સેનાના એરબેઝ પર હવાઈ હુમલો કર્યો હતો. 1971નું ભારત પાકિસ્તાન યુદ્ધ 3જી ડિસેમ્બરથી 16મી ડિસેમ્બર સુધી ચાલ્યું હતું. ત્યારબાદ પાકિસ્તાન બે ભાગમાં વહેંચાઈ ગયું હતું અને બાંગ્લાદેશ એક નવા દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યું હતું. ભારતીય નૌકાદળ ભારતીય લોકોના હૃદયમાં અને ભારતીય સેનાના ત્રણેય પાંખોમાં વિશેષ સ્થાન ધરાવે છે. ભારતના લોકો ભારતીય નૌકાદળ દિવસ ખૂબ ગર્વ અને બહાદુરી સાથે ઉજવે છે. આ દિવસે ભારતીય નૌકાદળ તેની તાકાત, સુગમતા અને પ્રતિબદ્ધતાનું પ્રદર્શન કરે છે. દેશની દરિયાઈ સરહદને સુરક્ષિત રાખવાની સાથે ભારતીય નૌકાદળ કુદરતી આફતોના કિસ્સામાં માનવતાવાદી સહાય કામગીરીમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભારતીય નૌકાદળની તાકાત સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. ભારત ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે. આંતરિક સુરક્ષા હોય કે દરિયાઈ વેપાર, ભારતીય નૌકાદળ દરેક પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવા માટે હંમેશા તૈયાર રહે છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન કર્યું હતું અશરફ નથવાણીએ અને પઠન હતું કલ્પના શાહનું.